કામના યુવાનો દ્વારા રસ્તો સાફ કરવામાં આવ્યો મૂળી તાલુકાના વડધ્રા ગામે થેલીયા આ ગામે જવાનો જૂનો માર્ગ ઘણા વર્ષોથી બિસ્માર હાલત ખરાબ થઈ ગયો હતો જેમાં વાડી વિસ્તારમાં રહેતા નાના બાળકોને શાળાએ જવા માટે હાલાકી ભોગવવી પડી રહી છે તેમાં કતરોજ વડધ્રા ગામની આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા સાપરા વિપુલભાઈ અને દીપકભાઈ જીણાભાઈ રાહુલભાઈ મનુભાઈ દિશાભાઈ અને તેજાભાઈ ચમનભાઈ પ્રભુભાઈ ગીરાભાઈ બોપાભાઈ વાઘાભાઈ માયાભાઈ ભીખુભાઈ હરેશભાઈ સહિત વડધરા તાલુકા ગામના આગેવાનોને યુવાનો દ્વારા માર્ગને સાફ કરીને માટીના ફેરા નાખીને બરાબર કામમાં લાગ્યો હતો જેમાં વડતરા ગામના લોકોએ આનંદની લાગણી ફેલાઈ ગઈ હતી બ્યુરો ચીફ સોલંકી રાજુભાઈ ન્યૂઝ સેવન ઇન્ડિયા